જામનગરમાં ઇન્ડિયન મેડીકલ એસોસિએશન સાથે બેઠક યોજી આરોગ્ય વિષયક સેવાઓ અંગે સમીક્ષા કરતા રાજ્યના મહેસૂલ વિભાગના સેટલમેન્ટ કમિશનર શ્રી બી એ શાહ. જામનગરની જીજી સરકારી હોસ્પિટલ સહિત પ્રાઇવેટ હોસ્પિટલોમાં દવાનો સ્ટોક રાખવો, બ્લડનો જથ્થો, પથારીઓ, એમ્બ્યુલન્સ, મેડિકલ ઉપકરણો તેમજ સર્જનોની ટીમને સજ્જ રહેવા સૂચન કરતા બી એ શાહ. બ્લેકઆઉટની સ્થિતિ સર્જાય તો હોસ્પિટલમાં જનરેટર સહિત ઉપકરણો સુનિશ્ચિત કરવા જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરનું ડોક્ટરોને સૂચન. કોઈપણ પરિસ્થિતિમાં ખડેપગે રહેવા તબીબો તૈયાર. ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલા ગંભીર વાતાવરણમાં jamnagar સરહદી જિલ્લો હોવાથી ગંભીર પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટે રાજ્યના મહેસૂલ વિભાગના સેટલમેન્ટ કમિશનર બી એ શાહની અધ્યક્ષતામાં અને jamnagar જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરની ઉપસ્થિતિમાં સતર્કતાના ભાગરૂપે આરોગ્ય વિષયક સેવાઓને લઈને સજ્જતા અંગે ઇન્ડિયન મેડીકલ એસોસિએશન સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં તમામ મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચા કરાઈ હતી.